હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. વ્રત અને ઉપવાસમાં આપણે અવનવી વાનગીઓ બનાવતા હોઈએ છીએ, પણ શું તમે ક્યારેય farali aloo Paratha ટ્રાય કર્યા છે? આ aloo Paratha બનાવવા તો સહેલા છે જ, પણ સાથે સાથે ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો વ્રત અને ઉપવાસમાં ખાવાની મજા પડે તેવા farali aloo Paratha બનાવવાની શરૂઆત કરીએ. farali aloo Paratha બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં બે બાફેલા બટેટા લઈ લીધા છે. હવે આ બાફેલા બટેટાને નાની ખમણીની મદદથી ખમણી લેશું. ખમણીથી ખમણવાની જગ્યાએ બટેટાને સરસથી મેશ પણ કરી શકાય છે, પણ મેશ કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે બટેટાના ટુકડા ના રહે. હવે તેમાં 2થી 3 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 3 ટેબલ સ્પૂન કોપરાનું ખમણ, 1/4 કપ જેટલો માંડવીનો ભૂકો, અહીંયા માંડવીનો ઝીણો ભૂકો લેવો અને ત્યાર પછી તેમાં 1 કપ રાજગરાનો લોટ ઉમેરીશું. અહીંયા મેં પહેલાં અડધો કપ જ રાજગરાનો લોટ ઉમેર્યો છે, અડધો કપ રાજગરાનો લોટ પાછળથી ઉમેરીશું. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું, 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ, થોડો મરી પાવડર અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. હવે લાસ્ટમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. બધી જ વસ્તુને હાથ વડે ચોળીને મિક્સ કરીશું, તેથી aloo Paratha માટેનો લોટ સરસથી બંધાઈને તૈયાર થાય. બધી જ વસ્તુઓ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં બાકી રહેલો અડધો કપ રાજગરાનો લોટ પણ ઉમેરી દઈશું અને તેને સરસથી મિક્સ કરી લઈ aloo Paratha માટેનો લોટ બાંધીશું. થોડીવાર બધી જ વસ્તુને સરસથી મસળીને મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ રીતે લોટ બંધાઈ ગયો છે. જો આ લોટ થોડો ઢીલો લાગતો હોય તો તેમાં તમે હજી થોડો રાજગરાનો લોટ ઉમેરી શકો છો. હવે તેમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને તેલને લોટની બધી જ સાઈડે સરસથી લગાવી લેશું, જેથી કરીને લોટ ઉપરથી કઠણ ના થાય. બધી જ સાઈડે તેલ સરસથી લગાવી લીધા પછી આ લોટને ઢાંકણ ઢાંકીને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું.
20 મિનિટ પછી ઢાંકણ ખોલીને હાથ થોડો તેલવાળો કરી લઈ લોટને હળવે હળવે મસળી લેશું. જો આ સમયે લોટ થોડો ઢીલો થઈ ગયો હોય એવું લાગતું હોય તો તેમાં થોડો રાજગરાનો લોટ ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેવું. અહીંયા રાજગરાના લોટનું પ્રમાણ તમારે બટેટાની ક્વોલિટી ઉપર ડિપેન્ડ કરે છે. જો બટેટા થોડા પાણીવાળા અને ચિકાસ પડતા હશે તો રાજગરાના લોટની વધારે જરૂર પડશે. થોડીવાર માટે લોટને મસળ્યા પછી તેમાંથી થોડો લોટ હાથમાં લઈ તેનો નાનો ગોળ લુવો તૈયાર કરવો. આપણે રોટલી માટેનો જે લુવો તૈયાર કરતા હોઈએ તેના કરતાં થોડો મોટો લુવો તૈયાર કરવો. હવે આ તૈયાર કરેલા લુવાને કોરા રાજગરાના લોટથી કોટ કરીને પાટલી વેલણની મદદથી ખૂબ જ હળવા હાથે પરોઠા વણીશું. અહીંયા જો આપણે વજન દઈને પરોઠા વણશું તો લોટ પાટલી અને વેલણમાં ચોંટી જશે અને પરફેક્ટ aloo Paratha તૈયાર નહીં થાય. આ રીતે ડાયરેક્ટ પાટલી ઉપર લુવો રાખીને વણવાની જગ્યાએ તમે બે બટર પેપર અથવા તો બે પ્લાસ્ટિકના પેપરની વચ્ચે લુવો રાખીને પણ તમે પરોઠા વણી શકો છો. અહીંયા આપણે વધારે મોટા પરોઠા નહીં વણીએ, આ રીતે નાના પરોઠા જ વણીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે નાના અને થોડા જાડા એવા પરોઠું વણીને મેં તૈયાર કર્યું છે. આ પરોઠા થોડા આપણે જાડા રાખીશું જેથી તે વધારે ટેસ્ટી લાગે. આ રીતે પરોઠું વણાઈ જાય ત્યાર પછી તેની બોર્ડર થોડી ફાટેલી દેખાય તો તેને હાથ વડે થોડી પ્રેસ કરીને ઇવન કરી લેશું. હવે આ તૈયાર થયેલા પરોઠાને પાટલો થોડો આડો કરીને હાથમાં લઈ લેશું જેથી પરોઠા ફાટે નહીં, અને ત્યાર પછી ગરમા ગરમ તવા ઉપર પરોઠું મૂકીને તેને શેકીશું. હવે આ પરોઠાને એક સાઈડેથી સરસથી શેકી લેશું. પરોઠા ઉપરનો કલર થોડો થોડો ચેન્જ થવા લાગે ત્યાર પછી તવેથાની મદદથી તેની સાઈડ ચેન્જ કરી લેશું અને ઉપરની સાઈડે થોડું તેલ લગાવીશું. તેલની જગ્યાએ તમે ઘી પણ લગાવી શકો છો. તેલ લગાવ્યા પછી હળવા હાથે તવેથાની મદદથી ઉપરની સાઈડે પ્રેસ કરી પરોઠાને બીજી સાઈડે પકાવવા દેશું. બીજી સાઈડેથી પરોઠું થોડી વાર પાકે ત્યાર પછી પરોઠાની સાઈડ ચેન્જ કરી લઈ બીજી સાઈડે પણ તેલ લગાવી દેશું અને ત્યાર પછી પરોઠાને થોડું થોડું તવેથા વડે પ્રેસ કરતાં કરતાં બંને સાઈડેથી થોડું ગોલ્ડન બ્રાઉન કલર જેવું થવા લાગે ત્યાં સુધી પરોઠાને શેકીશું.
અહીંયા પરોઠાને શેકવા માટે ગેસની મીડિયમ ફ્લેમ રાખવી. ગેસની હાઈ ફ્લેમ ઉપર કે ગેસની લો ફ્લેમ ઉપર પરોઠાને નથી શેકવાનો. જો ગેસની સ્લો ફ્લેમ ઉપર પરોઠાને શેકીશું તો પરોઠા ચવળ થશે અને ગેસની હાઈ ફ્લેમ ઉપર પરોઠાને શેકીશું તો પરોઠા થોડા ચીકાસવાળા થશે. તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પરોઠાને થોડીવાર શેક્યા પછી હવે બંને સાઈડેથી પરોઠા ગોલ્ડન બ્રાઉન જેવા થવા લાગ્યા છે. તો હવે તેને એક પ્લેટમાં લઈ લેશું અને હવે આ જ રીતે બાકીના લોટમાંથી પણ પરોઠા વણીને શેકી લેશું. બાકીના આલુ પરોઠા તૈયાર થાય ત્યાં સુધીમાં હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ફરાળી આલુ પરોઠા તૈયાર થાય એટલે આ ગરમા ગરમ આલુ પરોઠાને દહીં અથવા તો ચા સાથે સર્વ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ આલુ પરોઠા કેટલા મસ્ત બન્યા છે. જેવા મસ્ત દેખાય છે ને એટલા જ ટેસ્ટી પણ બન્યા છે અને આ આલુ પરોઠા એટલા સોફ્ટ બને છે ને કે ખાવાની ખૂબ જ મજા પડે. તો તમે પણ હવે જ્યારે વ્રત અને ઉપવાસ કરતા હોવ ત્યારે આ ફરાળી આલુ પરોઠા એક વખત જરૂરથી ટ્રાય કરજો અને ત્યાર પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.